ગુજરાત કેસરીના આયોજન હેઠળ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં આખા ગુજરાતના લગભગ પંદરસોથી વધુ બોડી બિલ્ડરોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં ભરૂચ જિલ્લાનું ગૌરવ વધારતા બી કે પટેલે સિનિયર મેન ફિઝિક્સમાં ટોપ ટેનમાં સ્થાન પ્રાપ્ત કરીને ભરૂચના માન સન્માનમાં વધારો કર્યો હતો. બીકે પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભરૂચ તરફથી મિસ્ટર ઇન્ડિયા બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ભરૂચનું નેતૃત્વ કરી હજી વધુ મહેનત કરીને આગળ ભરૂચનું નામ રાષ્ટ્રીય કક્ષાએ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં પણ લાવવાનો પ્રયત્ન કરશે તેમ તેઓએ જણાવ્યું હતું. ગત થોડાક જ દિવસો પહેલા બારડોલી રોડ સ્થિત કચ્છી પટેલની વાડીમાં આઈબીએફ સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં આ યુવા ખેલાડીએ નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી હતી. મેન ફિઝિક્સ કેટેગરીમાં શાનદાર પ્રદર્શન કરીને ટોપ ફાઇવમાં સ્થાન મેળવવામાં સફળતા મેળવી હતી. Open Gujarat state body building championship આયોજિત સિનિયર મેન ફિઝિક્સ સહિત અને જુનિયર સિનિયર કેટેગરીમાં બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું ભવ્ય આયોજન ભક્તિનગર સર્કલ, રાજકોટમાં કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાના સિનિયર મેન ફિઝિક્સ ઓપન ગુજરાત બોડી બિલ્ડિંગમાં દસમો નંબર લાવી ભરૂચના પ્રતીક પટેલ ઉર્ફ બીકે પટેલે ફરીથી એકવાર ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સિદ્ધિ માત્ર બીકે પટેલ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભરૂચ જિલ્લા માટે ગૌરવની ક્ષણ બની રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।